Hello friend, good morning, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર, જય શ્રી રામ, સનાતન ધર્મની જય. કેમ છો બધા મિત્રો? બધા મિત્રો મજામાં હશે? મોજે મોજ ને રોજે રોજ હોય. તો સાડા અગિયાર વાગી ગયા છે. મસ્ત મજાનું બધું કામકાજ કરી અને ફ્રી થઈ ગયા. બીજી વાર નાહી લીધું આપણે, બધું કચરાને પોતાને કર્યા હોય, બીજી વાર નાહી અને ફ્રેશ થઈ ગયા. અને હવે આપણે બનાવવાની છે રસોઈ. તો રસોઈમાં છે ને આજે શાકભાજી આવ્યું છે ને એ એવું આવ્યું છે કે જો આ ઝીણા ઝીણા રીંગણા આવ્યા છે. તો હવે અમે એવું વિચાર્યું કે હવે શિયાળો તો આવી ગયો છે, તો મસ્ત મજાના આપણે ભરેલા રીંગણાનું શાક બનાવીએ. તો જે મસાલા માટે આપણે બી હોય માંડવીના, એ થોડાક આરા મોરા કોરે કોરા શેકી લઈએ એટલે મસ્ત એનો સ્વાદ આવશે મસાલામાં. અને આમાં છે તલનો ભૂકો કરેલો, એટલે તલનો ભૂકો અને આ શેકસું બી, એ શેકેલા બીનોય આપણે ભૂકો કરવાનો છે. મિક્સરમાં ક્રશ કરી અને એકદમ અસલ મસાલો ભરવા જેવો અસલ આપણે ભૂકો કરી દઈશું, એટલે આપણે મસાલો મસ્ત મજાનો ટેસ્ટી બની જશે. એ પણ હું તમને બતાવીશ. અને મસ્ત મજાનું આજે આપણે શિયાળા સ્પેશિયલ ભરેલું શાક બનાવી નાખીએ. તમે વિડીયોમાં બન્યા રહેજો, અમે કેવી રીતે બનાવીએ એ તમે જરૂરથી જોજો અને તમે કેવી રીતે બનાવો છો એ કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો. અને રોજે રોજનું આપણે મહાદેવ હર તો કોમેન્ટમાં જણાવવાનું જ હોય, તો બધા મિત્રો મહાદેવ હર કોમેન્ટમાં લખી દેજો અને વિડીયોમાં બન્યા રહેજો. ચાલો, આપણે બી ક્રશ થઈ ગયા છે અને જો મસ્ત મજાના મસાલા કરવાની શરૂઆત કરી દીધી છે. રૂટિંગ બધા મસાલા અને જો આ લસણ એ બધું નાખી દીધું છે. અને હવે આપણે જો થોડીક ધાણા ભાજી નાખી દઈએ, થોડીક નહીં જાજી બધી. ધાણા ભાજીનો સ્વાદ બહુ મસ્ત આવે એટલે આપણે મસ્ત ધાણા ભાજી જાજી બધી નાખી દઈએ. અને આપણો મસાલો એકદમ ભેરવી અને કમ્પ્લીટ કરી લઈએ. થોડુંક હજી એમાં આપણે તેલ નાખશું અને પછી ઘાએ ઘા રીંગણા અને મરચાં અને બટેટા ને બધું ભરવા માંડીએ. જો આપણો મસાલો થઈ ગયો મસ્તીનો લાલ ચોર કમ્પ્લીટ તૈયાર. અને બા જો રીંગણામાં ને બટેટામાં ચીરા પાડી અને કમ્પ્લીટ કરે છે.
હા, હા, ભરેલા કરવા ને
હા હા,
બીજા એમાં બટેકાને છા આખે આમ ચીરું પાડીને હે તો અસલ
મોટા છે ને તે જરાક ચીરા પાડીને રાખી દઈએ તો હાલે. પછી મસાલામાં આપણે છાંટી દે ઉપર થોડોક, કારણ કે શેકેલું તો બધું છે એટલે કંઈ કાચું તો છે નહીં, એટલે મસ્ત થઈ જાય ઘાએ ઘા.
કાચું ના રે, અસલ અસલ ભરી જશે બધું.
હા, હાલો, આપણે માંડ માંડ કરી અને બધું જો મસ્તીનું સબ શાક ભરાઈ ગયું છે, મિક્સ વેજીટેબલ શાક ભરાઈ ગયું છે.
મને ભરવા.
જો આ રીંગણા, આમાં મરચાં, આ બટેટાના કટકા કરી નાખ્યા અને આ જો આપણે મસ્ત મજાની ડુંગળીએ ભરી લીધી છે, એટલે મિક્સ વેજીટેબલ ભરી લીધું છે જો બધું આપણે. હવે આપણે બાફવા મૂકી દીધું છે, મસ્તીનું બફાઈ જશે પછી આપણે વઘાર કરશું. મસાલાનો કલર કેવો આવે છે એ જરાક જણાવજો કોમેન્ટ બોક્સમાં. અને કોઈ પણને ભરેલું શાક ખાવાની ઈચ્છા હોય તો આવી જાજો. હાલો મિત્રો, આપણું શાક થઈ ગયું છે કમ્પ્લીટ. જો હું તમને બતાવું, જો છે ને ધુવાળા નીકળે મસ્તીના, એવું શાક થઈ ગયું છે આપણું કમ્પ્લીટ. હવે આપણે છે ને થોડુંક ધાણા ભાજીથી ગાર્નિશિંગ કરી લેશું, તો મસ્ત મજાની સુગંધ આવે છે. અને જો આપણું શાક કમ્પ્લીટ, અને જો આવું કંઈક લુક આવે છે. જેને કોઈને ખાવાની ઈચ્છા હોય મસ્ત મિક્સ વેજીટેબલ ભરેલું તો આવી જાજો. મમ્મી, તમને કેવું ભાવે?
મને તો ફૂલ ભાવે હો, એમાં રીંગણા ને બટેકા ને મરચાં ને
બધું મિક્સ કરીને ભર્યું?
ડુંગળી.
હા, એટલે બહુ ભાવે.
બહુ ભાવે. ભરેલું મને હવે ભરેલું શાક જ ભાવે.
હા, અને રોટલો જો અહીંયા આપણા રોટલા બનીને કમ્પ્લીટ થઈ ગયા છે અને મસ્ત મજાનું આપણે રસોઈ બની ગઈ છે.
એના ભેગો રોટલો હોય તો પછી મજા આવી જાય ખાવાની.
ભરેલું શાક છે એટલે સંભારો બનાવવાની કંઈ જરૂર નથી, કારણ કે મરચાં બધું એમાં આવી જ ગયું છે, ડુંગળી મરચાં બધું ભરાઈ ગયું છે, એટલે આપણે સંભારો એક્સ્ટ્રા નથી બનાવ્યો. પણ મસ્તીની આદુ ને હળદર ને એ બધું સુધારેલું કાચું પાકું બધું હોય અને મસ્તીના રોટલા અને ઠંડી ઠંડી છાશ. તો હાલો કોઈ મિત્રોને જમવાની ઈચ્છા હોય મસ્ત મજાનું ભરેલું શાક તો આવી જાજો. જો મિત્રો, છોકરા નિશાળેથી આવી ગયા છે. આ જરાક નિશાળેથી આવવા મોડું થયું, બસમાં કંઈક ખામી હતી, કંઈક વાંધો પડી ગયો હતો, એટલે એવું તો હેલા રાખે. અને હવે એને લાગી છે ભૂખ, તો આપણે દેશી જુગાડ બનાવ્યો છે. તો પહેલાં છે ને આપણે ઝીણકા હતા ને તે જો આ છે ને રોટલો વધ્યો હતો બપોરનો, તો રોટલાનો લાડવો બનાવીએ છીએ. તો ઘી ગોળ ગરમ કરી પાય કરી અને જો મસ્તીનો આપણે છે ને આવી રીતે બાજરાના રોટલાનો ભૂકો કરી અને મસ્તીનો લાડવો બનાવી દીધો છે.
બાજરાનો લાડવો હે?
હા હા હા, અને આ રોટલાનો લાડવો બનાવ્યો છે ને માનસી કે કાળો લાડવો બનાવી દે ને.
ના, રોટલાનો લાડવો.
અને જો અહીં જમવા બેસી ગઈ છે.
મમ્મી, એકવાર નાની હતી ને મિત્રો, એવડી ઘડી પાંચ ચાર પાંચ વર્ષની, તો મમ્મી જૂના ઘરે લાડવા બનાવી દીધા હતા આવા. એમાં મેં છાશ ઢોરી હતી કાળા લાડવામાં, ધોરી છાશ, બ્લેક એન્ડ વ્હાઈટ.
હા, તો જો આવા મસ્તીના ગરમા ગરમ લાડવા વારી અને જો આવા લાડવા મસ્તીના ખાવાના હોય તો કોણ કોણ આવા લાડવા ઘરે બનાવે છે કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો.
હા.